મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? આજે આપણે દશરથ ઠાકોરનું નવું સોંગ આવેલું છે, એનું પોસ્ટર બનાવવાના છીએ. ચાલો તાર હું તમને પહેલાં પોસ્ટર બતાવું કે પોસ્ટર કેવું છે. જુઓ મિત્રો, આ પોસ્ટર છે, ખાવામાં નાખી નશાની ગોળીઓ જાનુ. જુઓ મિત્રો, આપણે આરું પોસ્ટર બનાવવાનું છે અને આ પોસ્ટરને આપણે હવે ડિલીટ કરી દઈશું. ફોટા પીએનજી બનાવી નાખ્યા છે, નામ પીએનજી બનાવી નાખ્યું છે, બધું આપણે પીએનજી બનાવી નાખ્યું છે. હવે આપણે પીએનજી ફોટા લઈ લઈએ પહેલાં. જુઓ મિત્રો, આપણા એરા પીએનજી ફોટા છે. આવી રીતે કમ્પ્લીટ સેટ કરી દેવાનું છે અને યસ ઉપર ક્લિક કરી દેવાનું. જે આપણે નામ લખેલું હતું એ પીએનજી બનાવેલું છે, એ આપણે લઈ લઈએ. જુઓ મિત્રો, આપણે આયરું નામ બનાવેલું છે પીએનજી, એ આપણે અહીંયા સેટ કરી દઈશું ને યસ ઉપર ક્લિક કરી દઈશું. આપણે એક બીજું લઈ લઈશું નામ, દશરથ ઠાકોર સિંગર, એવી રીતે આપણે નામ બનાવેલું છે પીએનજી. જુઓ મિત્રો, આપણે આયરું અહીંયા આવી રીતે સેટ કરી દેવાનું છે ને યસ ઉપર ક્લિક કરી દેવાનું. એક આપણે યુટ્યુબ ચેનલનો લોગો લઈ લઈશું. આપણે યુટ્યુબ ચેનલનો લોગો લઈ લઈશું ને આપણે લગાવી દઈશું સાઈડમાં ખૂણામાં. અહીંયા આપણે ખૂણામાં લગાવી દઈશું આવી રીતે. આપણું પોસ્ટર બનીને કમ્પ્લીટ રેડી થઈ ગયું છે, જોઈ શકો છો કમ્પ્લીટ બની ગયું છે. અને સેવ કરવા માટે આપણે અહીંયા ચોરસ ડબ્બા ઉપર દબાવશું આવી રીતે, એટલે સેવ થઈ જશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ હું આવા પોસ્ટર વિશેના વિડીયો લઈશ. જય માતાજી મિત્રો, thank you.